ગુજરાતમાં દિવસે ને દિવસે અંધશ્રદ્ધાની ઘટનાઓ સતત બહાર આવી રહી છે, ત્યારે ગુજરાતના અમદાવાદમાંથી વધુ એક ભુવાએ તાંત્રિક વિધિ કરી હોવાની ઘટના સામે આવી છે. સામાન્ય રીતે માણસ બીમાર થાય ત્યારે તે હોસ્પિટલ સારવાર માટે જતો હોય છે. જો તબિયત વધારે ખરાબ થાય તો તે સ્થિતિમાં ICUમાં દર્દીને દાખલ કરવામાં આવે છે. જો કે અંધશ્રદ્ધાએ અહીં એટલી હદ વટાવી કે તંત્ર વિધિ કરવા ભુવો આઈસીયુ સુધી પહોંચી ગયો. દર્દીને કોઈપણ પ્રકારનું ઇન્જેક્શન ન લાગે તેના માટે પરિવારજનોએ પણ દર્દી પાસે જવા દેવામાં આવતા નથી. ત્યારે અમદાવાદની પ્રખ્યાત સિવિલ હોસ્પિટલના આઈસીયુ રૂમમાં ભુવાએ જઈને તાંત્રિક વિધિ કરી હોવાની ઘટના સામે આવી છે. સામાન્ય રીતે આઈસીયુમાં દર્દીને મળવા જવા માટે વધુ લોકોને પરવાનગી આપવામાં નથી આવતી, ત્યારે ભુવો તાંત્રિક વિધિ કરવા આઈસીયુ સુધી પહોંચી જતા સિવિલ હોસ્પિટલની સિક્યોરિટી સામે અનેક સવાલો ઊભા થયા છે. ભુવાએ હોસ્પિટલમાં પહોંચી અને દર્દી પર તાંત્રિક વિધિ કરી હતી. તબીબો અને નર્સ સ્ટાફની હાજરીમાં જ તાંત્રિક વિધિ કરી હતી. કડક સિક્યોરિટી વચ્ચે ભુવો આઈસીયુ સુધી કેવી રીતે પહોંચી શકે તે મોટો સવાલ છે. જોકે સિવિલ હોસ્પિટલમાં વિડીયોગ્રાફીની મનાઈ હોવા છતાં ભુવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સિક્યોરિટી ગાર્ડની પણ બેદરકારી સામે આવી છે. હોસ્પિટલનો સ્ટાફ શું કરી રહ્યો હતો ત્યારે તાંત્રિક વિધિ કરવામાં આવી અને હવે આ વીડિયો બાદ હવે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે સૌથી મોટો સવાલ છે. આ બાબતે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ પણ નિવેદન આપ્યું છે, તે પણ સાંભળીએ.
અમદાવાદમાં સિવિલ હોસ્પિટલમાં દર્દીને વેન્ટિલેટર ઉપર અને આઈસીયુમાં દાખલ થયેલા પરિવારે ભુવાને બોલાવી અને જે સારવારનો નિમ્ન પ્રયાસ કર્યો છે એની વિજ્ઞાન જાથા નિંદા કરે છે અને વખોડે છે. આપણે કઈ સદીમાં જઈ રહ્યા છીએ? મેડિકલ સારવારથી જ આ દર્દીને સારું થયું છે અને આવા ભવાની ઉપલબ્ધિની વાત કરવાથી લોકોમાં ભ્રામકતા ફેલાશે, લોકો મેડિકલ સારવારમાં અવરોધરૂપ સાબિત થશે અને લોકોને શંકા ઉપશંકા થશે. આ બધાના નતીજાની અંદર આપણે વિજ્ઞાન જાથા જે ભુવા સામે, એના પરિવાર સામે, સિક્યુરિટી ગાર્ડ સામે, ડૉક્ટર નર્સ સામે કાનૂની કાર્યવાહીની માગણી કરીએ છીએ. શિક્ષાત્મક પગલાં સરકારી કર્મચારી સામે પણ માગણી કરવામાં આવે છે. જવાબદાર કોઈ પણ વ્યક્તિ હોય, ભુવો પહેલાં તો આઈસીયુમાં અને વેન્ટિલેટર ઉપરના દર્દી પાસે પહોંચી કેમ શકે છે એને માની લો કે જમ્સ લાગી જાય તો જવાબદારી કોની? આવા બધા પ્રશ્નો છે, અનુત્તર છે. એટલે વિજ્ઞાન જાથા છે સ્પષ્ટપણે માગણી કરે છે, જે કોઈ જવાબદાર હોય એને સેલના સળિયા પાછળ ધકેલી દેવાની માગણી કરવામાં છે. માનવ જિંદગી સાથે ખિલવાડ કરનાર ભૂવો માફ કરવા યોગ્ય નથી. આવો કોઈ પણ વ્યક્તિ હોય અને આવો બાધા નાખે અને માનવ જિંદગી સાથે ખિલવાડ કરે, મોતને ભેટાડે એવા શખ્સો સામે કાનૂની કાર્યવાહી કરવી જોઈએ. વિજ્ઞાન જાથા પણ માહિતીનો સ્ત્રોત મેળવવા પ્રયત્ન કરે છે, ફરિયાદ સંબંધી પણ વિચારણા કરે છે. તાત્કાલિક ધોરણે સરકારી તંત્રે ભુવા સામે અને પરિવાર સામે કાનૂની કાર્યવાહીની માગણી કરવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે 21મી સદીની અંદર ભુવો જો વેન્ટિલેટર સુધી પહોંચી શકે અને તે સારવાર બેધડક કરી શકે તો આમાં નીચાજોણું છે. સમગ્ર સરકારી તંત્રને, આરોગ્ય તંત્રને પણ નીચાજોણું છે. આવું ન થવું જોઈએ. આપણે સૌ સાથે મળીને આવું પુનરાવર્તન ન થાય અને જે જવાબદાર હોય તેની સામે કાર્યવાહી થાય, એને જેલના પાછળ સળિયા પાછળ ધકેલી દેવાની વિજ્ઞાન જાથા માગણી કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે સરકાર અનેક ઉપલબ્ધિઓમાં આરોગ્ય તંત્ર ઉપર સામાન્ય વર્ગને પોસાય તેવું કામ કરે છે અને દર્દીઓને સાજા કરે છે, ત્યારે માત્ર એક ભૂવો છે સમગ્ર સમાજને ગુમરાહ કરે, ભ્રમમાં ફેલાવે, જે ચલાવી ન લેવાય, માફ કરવા યોગ્ય નથી. એની સામે કાનૂની કાર્યવાહી અને ડૉક્ટર અને દર્દીઓ, દર્દી કે નર્સ કે સિક્યુરિટી ગાર્ડ સામે શિક્ષાત્મક પગલાંની માગણી કરવામાં આવે છે.
જય ખોડિયાર. મુકેશ બુવાજીની કૃપાથી મારા ઘરવાળાને સારું થઈ ગયું, ICUમાંથી બહાર આવી ગયા. જય ખોડિયાર.